નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 22-6-2024ના રોજ rajkot માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસ બીટીનો ભાવ રૂપિયા 1350થી લઈને 1512 સુધીનો બોલાયો, તો જીરુનો ભાવ રૂપિયા 4750થી લઈને 5634 સુધીનો બોલાયો. લોકવન ઘઉંનો ભાવ રૂપિયા 497થી લઈને 545 સુધીનો બોલાયો, તો ટુકડા ઘઉંનો ભાવ રૂપિયા 509થી લઈને 570 સુધીનો બોલાયો. તલનો ભાવ રૂપિયા 2300થી લઈને 2615 સુધીનો બોલાયો, તો રાયડાનો ભાવ રૂપિયા 940થી લઈને 1060 સુધીનો બોલાયો. રાઈનો ભાવ રૂપિયા 1110થી લઈને 1270 સુધીનો બોલાયો, તો ધાણીનો ભાવ રૂપિયા 1230થી લઈને 1600 સુધીનો બોલાયો. પીળા ચણાનો ભાવ રૂપિયા 1220થી લઈને 1310 સુધીનો બોલાયો, તો સફેદ ચણાનો ભાવ રૂપિયા 1500થી લઈને 2315 સુધીનો બોલાયો. મેથીનો ભાવ રૂપિયા 960થી લઈને 1360 સુધીનો બોલાયો, તો વરિયાળીનો ભાવ રૂપિયા 1200થી લઈને 1600 સુધીનો બોલાયો. એરંડાનો ભાવ રૂપિયા 1080થી લઈને 1132 સુધીનો બોલાયો. લસણનો ભાવ રૂપિયા 1550થી લઈને 3400 સુધીનો બોલાયો, તો બાજરીનો ભાવ રૂપિયા 390થી લઈને 456 સુધીનો બોલાયો.